થઈ ગઈ છે ને તમારી સોલાર પ્લેટ હોતન આમ જ ધૂળ ધમાહો થઈ ગઈ છે ને, તો ચિંતા ના કરો અને આ જોરદાર પ્રેશર વોશર મશીન મંગાવો. કોની પાસેથી? તો કે ભાઈ, ફાલ્કન ટૂલ્સ એન્ડ ટેકનોલોજી વાળા પાસેથી. અરે, તમારી પ્લેટ ફક્ત 5 જ મિનિટમાં નવે નવી કરી દેશે, કારણ કે આ નાનું એવું મશીન તમે જે જોવો છો, આ મારું દીકરું લાગે નાનું, પણ જે નાગનું બચ્ચું. અરે, ઓછા પાણીમાં અને પાછા ઓછા પાવરમાં આ મશીન જોરદાર કામ આપે છે. સાથે તમારે ધાબુ સાફ કરવું હોય કે ગાડી સાફ કરવી હોય કે કાંઈ પણ વસ્તુ સાફ કરવી હોય તો એકદમ ફૂલ પ્રેશરથી સાફ કરી દેશે. અને આ પ્રેશર વોશર મશીન ઓલ ઇન્ડિયામાં ડિલિવરી પણ થઈ જશે અને રૂબરૂ તમે બાપા સીતારામ ચોક, રોયલ પ્લાઝામાં આવી અને ચેક કરી, જોઈ કારવી અને લઈ જઈ શકો છો. અહીંયાથી તમને વેક્યુમ ક્લીનર અને ગેરેજને લગતી તમામ મશીનરી પણ મળવાની છે. સાથે આ ફાલ્કન ટૂલ્સ એન્ડ ટેકનોલોજી વાળા આ શક્તિ ટેકનોલોજી કંપનીના સાઉથ ગુજરાતના ડિસ્ટ્રીબ્યુટર છે. અને જો તમારે પણ સાઉથ ગુજરાતમાં સેલિંગ માટે આ મશીન જોતા હોય ને, તો હોલસેલ ભાવે મળી જશે. કોલ કરી અને ઇન્ક્વાયરી કરી લેજો. બાકી ઘર માટે તો આ મગાવી જ લેજો હો, મારા ભાઈ.